પાછળ જોજે, પાછળ જોજે.
નમસ્કાર. Gir Somnath ના કોડીનારના Mul Dwarka રોડ ઉપર રિક્ષા અને કાર વચ્ચે અકસ્માતમાં એકનું મોત. રિક્ષા ચાલક મજૂર લેવા માટે જઈ રહ્યા હતા, એ સમયે બનાવ બન્યો. Kodinar તાલુકાના ચૌહાણની ખાણ ગામના વતની ચૌહાણ દેવદાસભાઈ મેરામણભાઈ પોતાની રિક્ષા ચલાવી Mul Dwarka મજૂર લેવા જતા હોય ત્યારે Mul Dwarka નજીક પ્રતાપભાઈ રામભાઈ વાળાની વાડી પાસે સામેથી આવતી વરના કાર ચાલકે રિક્ષાને જોરદાર ટક્કર મારતા દેવદાસભાઈ રિક્ષામાંથી રોડ ઉપર ફગોળાઈ ગયા હતા, જેના કારણે તેઓને માથાના ભાગે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. જેમની જાણ નજીકના લોકોને થતાં જ તાત્કાલિક અસરથી એકસો આઠ મારફતે Kodinar ખાતે રાનાવાડા હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, પણ માથાના ભાગે ગંભીર હાલતમાં ગમગીની વ્યાપી ગઈ હતી.
નમસ્કાર દોસ્તો, Mul Dwarka રોડ ઉપર akshmat મહિનામાં બેથી ત્રણ વખત થાય છે. એનું કારણ છે કે ઓવર સ્પીડ. અને તમે મારી પાછળ જોઈ શકો છો છકડો રિક્ષા, એ છકડો રિક્ષામાં એ પણ જલપરી લખેલ છે. અને એ મારા ખાસ મિત્ર હતા, એનું નામ અમે એને દૂધો જ કહેતા. અને એ દુધાભાઈ પણ અમારા ખાસ મિત્ર હતા. દુધાભાઈ જ્યારે પણ Kodinar આવે ને જો અમારી દુકાન તરફ નીકળે એટલે મને હરિઓમ સિવાય કીધા વગર રહી નહીં. અને એને અમે એને અમે મિલિટરી સાહેબ કહેતા હતા, કારણ કે એ પોતે મિલિટરી આર્મીમાં જોઈન્ટ થઈ ગયા હતા, પણ ઘરના કારોબાર અને જમીનના કારોબારના કારણે તો પોતે બધું મૂકી અને પાછા વતન આવી ગયા હતા. અને પોતે છકડો રિક્ષા ચલાવીને પણ ભરણ પોષણ કરતા હતા. આજે તમે જોઈ શકો છો મારી પાછળ છકડો રિક્ષા અને વરના કાર. જો મારી પાછળ છે વરના કાર.
કેટલા વાગે?
પાંચ ને પિસ્તાલીસ.
પાંચ ને પિસ્તાલીસે આ બનાવ બનેલ છે વહેલી સવારના. અને મારી સાથે આ પ્રતાપ બાપાની વાડી દેખાય છે મારી પાછળ, એ પ્રતાપ બાપાના દીકરા છે ચૌહાણ પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ.
એ પ્રકાશભાઈ પણ કંઈક કહી રહ્યા છે આ રસ્તા બારાનું, તો આપણે સાંભળીએ.
અમારી એક સમસ્યા છે કે Mul Dwarka બંદર, અમે ત્રણેય સમાજને એક રિક્વેસ્ટ કરીએ છીએ કે મહેરબાની કરીને તમારી પાસે ટુ વ્હીલ અને એટલી ઓવર સ્પીડે તમે ચલાવો છો કે જે કરીને આ વાડી વિસ્તાર છે, અમારે સાઈડમાં નીકળવું હોય તો અમારે વિચાર થાય, કેમ કે એટલી સ્પીડ હોય ને વારંવાર આ એક્સિડન્ટ બને. અત્યારે તો એક અમારા ગામના દુદાકા આપણે દેદાકા એક્સપાયર થઈ ગયા છે, પણ વારંવાર નાના મોટા અકસ્માત અતિશય થાય છે. તો પ્લીઝ મારી એક વિનંતી છે કે બધા ઓવર સ્પીડ થોડીક ઓછી રાખો.
આ રસ્તા ઉપર વારંવાર અકસ્માત થઈ રહ્યા છે. રસ્તો સારો છે પણ રસ્તો સિંગલ પટ્ટી હોય અને એમાં બેસુમાર ટુ વ્હીલો હોય, ફોર વ્હીલો હોય, તમામ વાહનો માર તોડ જ ચલાવવાનું કરે છે. તમામ લોકો આજુબાજુ વિસ્તારના રહીશ લોકો પણ હેરાન પરેશાન છે, કારણ કે આ લોકો તો ગમે ત્યારે ગમે એના ઘરમાં કરી જાય એવા છે ગાડી હોતા. અને મારી પાછળ મારા પ્રિય મિત્ર દુદાભાઈ, દુદાભાઈની ગાડી અહીંયા પડી છે, રિક્ષા તમે જુઓ. અને અત્યારે દુદાભાઈ આપણી વચ્ચે નથી. એ અકસ્માત બાદ અકસ્માત તેઓ અકસ્માત બાદ તેઓને એકસો આઠ આવી, એકસો આઠમાં રાનાવાડા હોસ્પિટલે લઈ ગયા, ત્યાંથી તાબડતોબ એને જુનાગઢ રિફર કરવામાં આવ્યા. પણ હાજર તબીબે કીધું કે ભાઈ આપણા હાથમાં નથી રહ્યા હવે, અને મૃત્યુ પામેલ છે. અને તમે જોઈ શકો છો મારી પાછળ રહીશોની માંગણી છે. Mul Dwarka રોડ ઉપર તમામ વાડી વિસ્તાર આવેલો છે, ત્યાં લોકો રહે છે. એ લોકોનું કહેવાનું છે કે સ્પીડ બ્રેક મૂકો તો સારું, કારણ કે આમાં આ લોકો ફાવે એમ ગાડી ચલાવે છે. પોતાનો જીવ તો વાલો નથી પણ બીજાનો જીવ લઈ લે એ પહેલાં સ્પીડ બ્રેક મૂકો તો સારું. દુદાભાઈનું નામ સાચું દેવદાસભાઈ મેરામણભાઈ ચૌહાણ હતું. તેમને બે દીકરા ને એક દીકરી છે. અત્રે પાછળ જોજો, જુઓ મિત્રો, એરબેગ પણ ખુલી ગઈ છે, એરબેગ પણ ખુલી ગઈ છે. કેટલી સ્પીડ હશે એનો અંદાજો તમે માપી લો ને કેટલી સ્પીડે ફટકાણી હશે.
હું નામ તમારું ભૂલી ગયો.
તમામ વાડી વિસ્તારવાળાને એક જ માંગણી છે, સ્પીડ બ્રેક મૂકો.
આ રસ્તો જે ઈ છે એ માર્ગ અને મકાન સ્ટેટ વિભાગનો છે. હવે આની જે સાઈડોમાં છે ગાંડા બાવળો પણ ઘણા છે, હવે એની પણ સાફ સફાઈ છે એ આ લોકો કરતા નથી, બરોબર, આરએનબી વિભાગ. અને બીજું કે આ જે અકસ્માત થયો ફોર વ્હીલની અંદર, એમાં જે ડ્રાઇવિંગ કરતા હતા એ લોકો વીસ વર્ષની આસપાસના હતા અને એ લોકો પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ પણ ન હતું. અને વહેલી સવારે એ લોકો મૂળ દ્વારકાથી લગભગ સોની આસપાસ સ્પીડે આવતા હતા અને મરણ જનાર વ્યક્તિ છે એ છકડો રિક્ષા લઈ અને Mul Dwarka જતા હતા, બરોબર. હવે પાછળથી આ ભાઈએ જે છે એ ઠોકર મારી, ઠોકર મારી એટલે થ્રી વ્હીલ રિક્ષા હતી, એટલે જે બે કાબુ ગુમાવ્યો રિક્ષાના ડ્રાઈવરે, એટલે એ છે રોડ ઉપર પટકાણા અને પાછળના ભાગે હેમરેજ થવાથી દેવદાસભાઈનું છે મૃત્યુ થયું છે. અને આ લોકોને કોઈ ઈજા તો નથી, છતાં પણ એ લોકો ખોટી રીતે સારવાર લીધી છે એ લોકોએ, અને એમની પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ પણ નહોતા પહેલાં તો, એટલે આના ઉપર છે એ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને સરકારે પણ છે, આરટીઓ વિભાગે પણ છે એ આવા જે ડ્રાઇવિંગ લાઇસન્સ વગરના જે વાહન ચલાવતા હોય એના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.